મને ઇજનેર બતાવો, મને ઇજનેર બતાવો.
સાહેબ, અમે તાળાબંધી કરશું સાહેબ, બહાર નીકળવા નહીં દે. અમારા પ્રમુખની માફી માંગશે.
ઇજનેર તો તમે ઇજનેર તો બતાવો.
આ દ્રશ્ય એ માંડવીની તાલુકા પંચાયત ઓફિસના છે. કેમ આટલા બધા લોકો એક સાથે ત્યાં વિરોધ પર બેસી ગયા અને કેમ બબાલ થઈ એ વિષય પર વિસ્તારથી વાત કરીશું. મૂળ વાત એવી છે કે ગઈકાલે રિવ્યૂ બેઠક રાખવામાં આવી. આસપાસના ગામડા અને બધા જ લોકોના જેટલાના સરપંચ અને જેટલા પણ પદાધિકારીઓ હતા એ બધા જ એ બેઠકમાં હાજર હતા. રિવ્યૂ બેઠક હતી એટલે ત્યાંના વિકાસ અધિકારીથી લઈને બીજા અધિકારીઓ પણ ત્યાં આવ્યા હતા. મોટાભાગે ગામડાઓમાં જાવ એટલે તમને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એ તમને આવકારો આપે, તમને બોલાવે, તમને આવકારો આપવા માટે ઊભા થાય અને એ બધું જ ત્યાં થતું હોય છે, સામાન્ય હોય છે. ગઈકાલે બેઠકમાં જ્યારે DDO ત્યાં પહોંચે છે તો ડીડીઓને આવકારો આપવા માટે ત્યાંના એક સરપંચ ઊભા થાય છે અને સરપંચ જેમ જ ઊભા થઈને એમને આવકારો આપે છે એ સરપંચને કહી દે છે ગેટ આઉટ. DDO જ્યારે આવું કરે છે ત્યારે ત્યાં બેઠેલા બધા જ લોકો છે એમને જોઈ રહ્યા છે, બધા જ લોકો વિરોધ કરવા ઉપર આવ્યા કે તમે આવી રીતના કોઈ સરપંચનું કે પ્રમુખનું અપમાન કેવી રીતના કરી શકો. જ્યારે અપમાનની વાત આવે એટલે આપણે અનેકવાર એવું સાંભળ્યું છે કે અધિકારીઓ એ ત્યાંના લોકોને ગાંઠતા નથી, પણ અધિકારીઓ જ્યારે સરપંચ કે પછી પદાધિકારીઓને પણ ન ગાંઠતા હોય તો પ્રશ્ન એવો થાય કે ત્યાંના લોકો જતા હશે તો એમને પણ શું DDO ગેટ આઉટ કહી દેતા હશે? આખી આ ઘટના બની એના પછી બધાએ એ બેઠકનો તો બહિષ્કાર કર્યો, પણ જેટલા પણ સરપંચ અને પદાધિકારીઓ ત્યાં આવ્યા હતા એ બધા ત્યાં ધરણા પર બેસી ગયા કે તમે પહેલાં માફી માંગો પછી આગળની બેઠક થશે. ત્યાંથી ત્યાંના પંચાયત પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે, સાથે જ આ હોબાળો કેમ થયો હતો, ત્યારે શું થયું હતું તે જુઓ.
મને ઇજનેર બતાવો, મને ઇજનેર બતાવો. સાહેબ, અમે તાળાબંધી કરશું સાહેબ, બહાર નીકળવા નહીં દે. અમારા પ્રમુખની માફી માંગશે.
ઇજનેર તો તમે ઇજનેર તો બતાવો.
નમસ્કાર, હું માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી. આજે માંડવી તાલુકા પંચાયત મધ્યે વિકાસના વિવિધ કામોની રિવ્યુ બેઠકનો આદરણીય DDO સાહેબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારી પાર્ટી અને ભારતીય સંસ્કૃતિ મુજબ આપણી એક એવી સંસ્કૃતિ છે કે કોઈ પણ મોટો અધિકારી કે કોઈ પણ પદાધિકારી કે કોઈ પણ માણસ આવે ને તો એના આવકાર માટે આપણે એને આવકાર દેવા માટે આગળ જતા હોઈએ. ત્યારે ઘટના એવી બની કે હું અને અમારા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન આદરણીય વિક્રમસિંહજી એમને મળવા ગયા ચેમ્બરમાં, અને જે માંડવી તાલુકાના વિકાસની બાબત હતી એ મુદ્દે પર ચર્ચા થાય અને એનો એક આવકાર થાય, કારણ કે એ પ્રથમ વખત જ્યારે તાલુકા પંચાયતમાં આવ્યા હતા ત્યારે અમે મળવા ગયા એટલે એમણે સાહેબને મળવાનો ઇનકાર કરી દીધો અને બહાર જાઓ તમે અહીંથી એવા એમને દ્વારા શબ્દો બોલ્યા.
તેમ છતાં અમે અમારી ચેમ્બરમાં પાછા આવી અને બેઠા. તે ઉપરાંત સરપંચશ્રીઓ એ રિવ્યૂની બેઠકમાં ગયા અને સરપંચશ્રીઓ 50થી વધારે સરપંચશ્રીઓ આ બેઠકમાં હાજર રહ્યા અને એ બેઠકમાં અમુક કારણોસર, અમુક સંજોગો હિસાબે જે સરપંચો આવી નહોતા શક્યા, એમણે એના ઉપસરપંચશ્રી, એના ગ્રામ પંચાયતના સભ્યશ્રી કે ગ્રામ પંચાયતના હોદ્દેદારોને સરપંચશ્રીના પોતે હાજર નહોતા રહ્યા એટલે પ્રતિનિધિ તરીકે એમણે મૂક્યું હતું. ત્યારે સાહેબે ચાલુ સભામાં, ચાલુ મિટિંગમાં આ સરપંચશ્રીઓને ગેટ આઉટ કર્યા અને અહીંથી બહાર નીકળી જાઓ એવી કડક સૂચના આવી. આ બધા સરપંચશ્રીઓ અમારી સમક્ષ આવ્યા અને પ્રથમ વખત મારા સામે અને પછી અમારા સરપંચો સામે આવી રીતે કર્યું તો અમે તરત જ માનનીય, કારણ કે આ અપમાન છે, સરપંચોનું અપમાન અને તાલુકાના હોદ્દેદારોનું અપમાન એ માત્ર એમનું અપમાન નથી પરંતુ સમગ્ર માંડવી તાલુકાનું અપમાન થયું એમ ગણાય. કારણ કે આ સરપંચશ્રીઓ પ્રજાએ વોટ દઈ અને પ્રજાએ એમને જીતાડી અને પ્રજાના સેવા માટે જ્યારે અહીં આવતા હોય ત્યારે DDO સાહેબ જવાબદારી પોતે પદ ઉપર છે તો એમને એક ફરજ છે અને એમને કાયદાકીય રીતે એમને પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે એ પોતે બંધાયેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સાહેબ પોતાની ભાન ભૂલ્યા એવું આ અહીં અમારે દેખાયું. અમારી સાથે પણ એવું ગેરવર્તન કર્યું. તે ઉપરાંત સરપંચો સાથે ગેરવર્તન કર્યું અને સરપંચોને બહાર જવાનું કહ્યું ને એટલે સમગ્ર સરપંચ સંગઠન અને સરપંચ સંગઠનના પ્રમુખ હોય એ બધા હોલ મૂકી અને મિટિંગ મૂકીને અહીં વયા આવ્યા અને અમે બેઠા. ત્યારે અમે તાલુકા ભાજપના અધ્યક્ષ આદરણીય સામતભાઈને જાણ કરી, માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જાણ કરી, માનનીય જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈને યાદ કર્યા, એમની જોડે વાત કરી, એમપી સર હોય વિનોદભાઈ ચાવડા એમને પણ જાણ કરી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી જાડેજાને જાણ કરી અને એમને પણ કડકમાં કડક શબ્દોમાં કહ્યું કે અમારા પ્રજાના પ્રતિનિધિઓને આવો ઘોર અપમાન એકવાર પણ સહન કરવામાં આવશે નહીં. અને એમણે તરત જ ફોન ઉપર કડકમાં કડક સૂચના આપી અને આવો ગેરવર્તન સરપંચો શ્રી સામે થયો છે અને તાલુકા પંચાયતના પદાધિકારી સાથે થયો છે, આ જરાય પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે એવી ખાતરી આપી. અને તે ઉપરાંત અમે તાલુકા પંચાયતની નીચે બેસી ગયા કે આદરણીય DDO સાહેબ, DDO શ્રી આવે એટલે અમે અમારા જે મુદ્દા છે, અમારા જે જે વિકાસના ક્યાં ગૂંચવણ વહીવટી ગૂંચ છે તો એ અમે એનો નિવારણ થાય એના માટે સરપંચ સંગઠન, કારોબારી ચેરમેન, સત્તાપક્ષના પૂર્વ નેતા દેવાંતભાઈ હોય, સામતભાઈ હોય, એ અમે બધા અને સમગ્ર 40થી 50 સરપંચશ્રીઓ અમે બધા અહીંયા નીચે બેસી ગયા અને આ DDO સાહેબ આવે એટલે અમે અમારા પ્રશ્નોનું રજૂઆત કરશું એના માટે અમે નીચે બેસ્યા. પરંતુ DDO સાહેબનો વર્તન જુઓ તમે, એમણે પોલીસ ફોર્સ બોલાવી અને અમારી એક પણ વાત સાંભળ્યા વિના પોલીસનો સહકાર લઈ અને તાલુકા પંચાયતમાંથી ભાગી ગયા. મિત્રો, ખરેખર એમને સંવિધાનિક પ્રમાણે એ જે પદ ઉપર છે, એ પદ ઉપર જે પદ ઉપર બેઠા છે ને ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિ હોય, એને સાંભળવાની એમને કર્તવ્ય અને ફરજ છે, એને સાંભળવું જ પડે. એટલે આ અમારા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમની સમગ્ર જે હોદ્દેદારો છે એમની વાત થઈ અને માનનીય મંત્રીશ્રી જોડે પણ અમારી વાત થઈ અને એમને અને અમારી સમગ્ર જેટલી પણ ધારાસભ્યથી માંડી એમપીશ્રીથી કરી સંગઠનની ટીમ હોય, એમણે સૌએ ખાતરી આપી છે કે આવો વર્તન ક્યારે પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કડકમાં કડક આમના અધિકારી ઉપર પગલાં લેવાશે એવી અમે સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે.
આ એક પક્ષ સાંભળ્યા પછી એવું થાય કે ડીડીઓએ આવું વર્તન કેમ કર્યું હશે? ડીડીઓનું એવું કહેવું છે કે આ બેઠકમાં જ્યારે સરપંચોને બોલાવવામાં આવ્યા ત્યારે મોટાભાગે સરપંચોએ પોતાના પ્રતિનિધિઓને મોકલી દીધા અને સાથે જ ઘણા ઘણા બધા ગામડાઓ એવા છે કે જેમાં મહિલા સરપંચ છે તો એમને એમના પતિને મોકલી દીધા અને એટલે ડીડીઓએ આવું કહેવું પડ્યું કે તમે અહીંયાથી જતા રહો, ગેટ આઉટ કહેવાનો વારો એટલે આવ્યો. આ ડીડીઓનો પક્ષ છે. એટલે બંને બાજુથી લડાઈ થઈ. DDO આમાં કેમ માફી માંગે એ પણ પ્રશ્ન છે. ઘણા બધા ગામડાઓ હજી પણ એવા જ છે કે જ્યાં સરપંચનું નામ એ મહિલાનું હોય અને એમના પતિ બધો કારોબાર સંભાળતા હોય અને જ્યારે આવી બેઠકો હોય ત્યારે ત્યાં બેઠકમાં પણ પતિ જતા હોય છે. ડીડીઓએ જે કહ્યું એ પ્રમાણેની વાત તો એવી જ છે કે ગેટ આઉટ કહેવાનું એકમાત્ર એ જ કારણ હતું કે એમના પ્રતિનિધિને કેમ મોકલે, જ્યારે તમે પદ પર ચૂંટાયા છો તો તમારે આવવું જોઈએ. તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.